બુટલેગરનો દારૂ ઘુસાડવાનો કિમિયો નિષ્ફળ નીવડ્યો છે. vadodara એક્સપ્રેસ હાઈવે ઉપરથી ટ્રકમાં પ્લાયવુડની આડમાં લઈ જવાતો મોટી માત્રામાં દારૂનો જથ્થો ઝડપાયો હતો, જેમાં એકની ધરપકડ કરવામાં આવી છે. 31 ડિસેમ્બર નજીક આવતાની સાથે જ અલગ અલગ કિમિયાઓ અજમાવીને દારૂ ઘુસાડવા માટે બુટલેગરો સક્રિય બન્યા છે, ત્યારે તેની સામે પોલીસ તથા વિવિધ બ્રાન્ચોએ કમર કસી છે. તાજેતરમાં પ્લાયવુડની આડમાં vadodara થઈને ગાંધીધામ સુધી લઈ જવાતો દારૂનો મોટો જથ્થો નીકળ્યો હતો. આ અંગે બાતમી મળતા ગ્રામ્ય એલસીબી દ્વારા વોચ ગોઠવીને મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર મામલે મંજુસર પોલીસ મથકમાં 4 સામે ફરિયાદ નોંધવામાં આવી છે. તે પૈકી 3ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. મંજુસર પોલીસ મથકમાં નોંધાયેલી ફરિયાદ અનુસાર એલસીબીના જવાનો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન બાતમી મળી હતી કે એક ટ્રકમાં વિદેશી દારૂનો જથ્થો ભરીને સુરત, ભરૂચ, vadodara હાઈવે પર થઈને અમદાવાદ તરફ જઈ રહ્યો છે. એલસીબીના જવાનો દ્વારા આજોડ ગામની સીમમાં એક્સપ્રેસ વેના ટોલનાકા ઉપર પંચ સાથે વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન બાતમીથી મળતી આવતી ટ્રક મળી આવતા તેને રોકવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. તે પહેલા ચાલક તથા અન્યને શંકા જતા તેમણે ટ્રકને દૂર ઊભી કરીને તેમાંથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. તેમની પાછળ એલસીબીની ટીમો પણ દોડી હતી. તેવામાં એકને દબોચી લેવામાં આવ્યો હતો, જ્યારે અન્ય ભાગી જવામાં સફળ રહ્યો હતો. પોલીસે અટકાયત કરેલા ઈસમે પોતાનું નામ દેવીલાલ ટીલારામજી પટેલ હોવાનું અને તે ડ્રાઈવર હોવાનું જણાવ્યું હતું. ભાગી જનાર લાલસિંહ દેવડા રાજપૂત હોવાનું જણાવ્યું હતું. ટ્રકમાં લાદેલા માલ અંગે પૂછતા તેણે પ્લાયવુડ હોવાનું જણાવ્યું હતું. બાદમાં ટ્રકમાં તપાસ કરતા પ્રથમ પ્લાયવુડ નજરે પડ્યું હતું. તેને હટાવીને જોતા વિદેશી દારૂનો જંગી જથ્થો મળી આવ્યો. બાદમાં ટ્રકને મંજુસર ખાતે લાવીને મુદ્દામાલની ગણતરી કરવામાં આવી હતી. આ કાર્યવાહીમાં રૂપિયા 57.75 લાખનો વિદેશી દારૂ, ફોન, પ્લાયવુડ, ટ્રક સહિત કુલ રૂપિયા 74 લાખ ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. દેવીલાલ ટીલારામજી પટેલ, લાલસિંહ રાજપૂત અને બે અજાણ્યા શખ્સો સામે મંજુસર પોલીસ મથકમાં ફરિયાદ નોંધી છે. દેવીલાલ સિવાયના તમામને વોન્ટેડ જાહેર કરાયા છે.